વિશ્વ ચકલી દિવસ નિમિત્તે કબીર ટેકરી આશ્રમમાં મહંતશ્રી નારાયણ દાસ સાહેબ અને સાવરકુંડલા લીલીયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાડા દ્વારા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની સેવકી પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી હતી ટ્રસ્ટ દ્વારા ચકલીઓના માળા અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે જેથી ચકલીઓને બચાવી શકાય કાયમી માટે ઘર મળી રહે અને તેમને ગરમીમાં રાહત મળી શકે આ વર્ષે ટ્રસ્ટ દ્વારા છ હજાર ચકલીના માળા અને હજાર પાયના કુંડાનું વિતરણ કરવામાં આવશે ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણ પર્વત પર પક્ષી બચાવ અભિયરને વિશે સી દિવસની ઉજવણી પણ કરવામાં આવે છે અને જીવ દવા માટે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે મહંત શ્રી નારાયણદાસ સાહેબ અને ધારાસભ્ય મનેશભાઈ કસવાલાયા લોકોને ચકલીઓના માળા અને પાયના કુંડા લગાવવા માટે અપીલ કરી હતી ટ્રસ્ટ દ્વારા આ વસ્તુ વિતરણ ચાલુ છે ચકલીઓના માં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે આપણે સૌએ આ ટ્રસ્ટને ને સહકાર આપીને ચકલીઓને બચાવવામાં મદદ કરવી જોઈએ રિપોર્ટર યોગેશનક સાવર કુંડલા પ્રકૃતિ બહુ જ મહત્વનો ભાગ ભજવે છે માનવ જીવન પણ બિલકુલ પ્રકૃતિને આધારિત છે ચાહે પશુ હોય ચાહે પક્ષી હોય વનસ્પતિ હોય ઝાડ હોય ફળ હોય માનવ જીવન સાથે સંકળાયેલા તમામ પ્રકૃતિના પહેલો છે આજે એમ પણ ચકલી દિવસ છે કાળો ઉનાળો આવી રહ્યો છે ગરમીનું પ્રમાણ પણ એકાએક વધ્યું છે ત્યારે હું સૌ નગરજનોને વિનંતી કરું છું કે પોતાના ફળિયામાં પોતાના ઘરે ચકલીઓને બચાવવા ક્યાંક નાના પક્ષીઓને આ આ પ્રકારનું વન પ્રકૃતિ ટ્રસ્ટ જે બોક્સ છે બોક્સનો ઉપયોગ કરીએ ચકલીઓ જે નાનું જીવ છે ખૂબ પ્યારું લાગે નિર્દોષ જીવ છે એને બચાવવાનો પ્રયાસ કરીએ પ્રકૃતિની શોભા છે સાથે સાથે પક્ષીને પાણી પીવા માટે પણ પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવા પ્રકારના કુંડાઓ પાણીના કુંડાઓ

જંગલોમાં વનોમાં ઘરમાં જ્યાં ત્યાં ઉનાળામાં ત્યારે બહુ તકલીફ પડે છે પાણીના એટલે વનપક્ષ ચેરિટેબલ ટ્રસ્ટ કુંડા વિતરણ અને પક્ષીઓને રહેવા માટે ઘરની વ્યવસ્થા કરે છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું સદગુરુ પ્રાર્થના કરું છું કે જેટલા બી સદસ્ય ટ્રસ્ટીગન છે કોઈ એમાં પ્રગતિ કરે બધા ચકલીને ઘર મળે જીવ બધા જીવજંતુઓને પાણી મળે એટલા માટે કુંડા વિતરણ ઓર ચકલીના ઘર જે વિતરણ કરે છે એટલે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું શુભેચ્છા આપું છું જય શિયામ